વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વીસમો મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો. આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના વરદ હસ્તે રક્તદાન કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે પીએમ મોદીના જન્મદિવસ નિમિત્તે તેમના જ વતન વડનગરમાં અનેરો ઉત્સાહ છે. સરકાર માત્ર પરંપરાગત કામ માટે નહીં, પરંતુ એનજીઓ તરીકે કામ કરવા માંગે છે. સેવાભાવી સંસ્થા તરીકે કામ કરી શકે તે માટે સમાજમાં મેસેજ આપવાની શરૂઆત નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી. બેટી ભણાવવાની વાત હોય, બેટી બચાવવાની વાત હોય, પાણી બચાવવાની વાત હોય, વીજળી બચાવવાની વાત હોય, આદરણીય નરેન્દ્રભાઈ મોદી જ્યારે GUJARATમાં હતા ત્યારથી જ આ શરૂઆત થઈ છે. દરેક ઘરે વીજળી પહોંચે અને આવક થાય તે માટે સૂર્યઘર યોજના શરૂ કરી છે. કોઈ હોસ્પિટલમાં બ્લડની અછત ઊભી ન થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આ પ્રસંગે આરોગ્ય મંત્રીના હસ્તે મોડ્યુલર ઓપરેશન થિયેટરનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેના લીધે દર્દીને ઓપરેશન દરમિયાન થતા ઇન્ફેક્શન તદ્દન નહિવત થઈ જાય છે. મંત્રીએ અન્ય મહાનુભાવો સાથે ડાયાલિસિસ વિભાગની મુલાકાત લેતા ડાયાલિસિસના વધુ પાંચ મશીનનું ઉદ્ઘાટન કર્યું હતું. આમ જોતા અત્યારે ટોટલ અગિયાર ડાયાલિસિસ મશીન કાર્યરત છે અને પાંત્રીસ કરતાં વધુ દર્દીઓ સેવા લઈ રહ્યા છે. આ પ્રસંગે મંત્રીએ તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને વડનગર સિવિલ હોસ્પિટલની સાડા છસો અને ઓવરઓલ જિલ્લામાં યોજાયેલ અન્ય રક્તદાન કેમ્પમાં ચૌદસો કરતાં વધુ રક્તદાન બોટલો. આ કાર્યક્રમમાં સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, પૂર્વ રાજ્યસભા સાંસદ જુગલજી ઠાકોર, સામાજિક અગ્રણી સોમાભાઈ મોદી, જિલ્લા કલેક્ટર એમ નાગરાજન, જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીન, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor Maheshbhai Kapadia, Vadnagar civil hospital superintendent Harshit Patel તેમજ સિવિલ હોસ્પિટલ સ્ટાફ તેમજ પદાધિકારીઓ અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચુંમોતેરમાં જન્મદિવસ નિમિત્તે આજે આપણે એમના વતનમાં જનરલ હોસ્પિટલ વડનગર ખાતે મેગા રક્તદાન શિબિરનું એક આયોજન કરેલું છે અને આ શિબિરમાં જુદી જુદી છ બ્લડ બેંકને અહીંયા વડનગરમાં બોલાવી છે, બે બ્લડ બેંકને વિસનગર ખાતે બોલાવી છે અને બીજી બે બ્લડ બેંક કડી ખાતે બોલાવી છે, જેથી કરીને અલગ અલગ ડોનરને દૂરથી અહીંયા સુધી લાંબા ના થવું પડે અને નજીકના સ્થળે તેઓ સહેલાઈથી બ્લડ આપી શકે. હાલમાં અત્યાર સુધીના તમે અત્યારના સમય સુધીમાં આંકડો કહીએ તો અંદાજિત બધી જ મળીને કુલ ચૌદસોથી પંદરસો રક્તની યુનિટ કલેક્ટ થઈ ગયા છે અને હજી આગળના બે ત્રણ કલાકમાં બે હજારથી પચીસોની વચ્ચેનો આંકડો આ પૂરો થવાની શક્યતા છે.
સાહેબ, અહીંયા આજે
આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અહીંયા આવ્યા પહેલાં રક્તદાનની એમની મુલાકાત લીધી, ત્યારબાદ આપણા હાડકા રોગના વિભાગમાં એક મોડ્યુલર અદ્યતન જેવું એક મોડ્યુલર ઓપરેશન થિયેટર બનાવ્યું છે, એને સાહેબે આજે ખુલ્લું મૂક્યું છે. વિધિવત ઉદ્ઘાટન કરીને એને ખુલ્લું મૂક્યું છે, જેનાથી આપણે જે જટિલ સર્જરી થતી હોય છે દર્દીઓ માટેની, જેવી કે સાંધા બદલવાના કે સ્પાઇનના ઓપરેશન કે એવા કોઈ જટિલ ઓપરેશન હોય તો એમાં દર્દીઓને કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન લાગવાની નહિવત શક્યતા હોય, એ પ્રકારની સુવિધા અહીંયા આપણી જનરલ હોસ્પિટલ વડનગર ખાતે ઉપલબ્ધ કરાયેલી છે.
સાહેબ, આ મશીનની
શરૂઆત હવે ચાલુ થઈ જ ગઈ છે અને કાલથી ઓફિશિયલ એને ખુલ્લું મૂકીને દરેક દર્દીઓને લાભ મળશે એ પ્રમાણે કરવાનું છે. આ ઉપરાંત બીજા એક ડાયાલિસિસ યુનિટ ઓલરેડી અહીંયા કાર્યરત છે જ આપણા સેન્ટરમાં. લગભગ અત્યાર સુધીમાં ડાયાલિસિસના પાંત્રીસથી છત્રીસ દર્દીઓ આપણા ત્યાં લાભ લે છે અને આપણા ત્યાં અત્યારે છ યુનિટ ખાટલા, જે કહેવાય છ બેડ આપણા ત્યાં કાર્યરત હતા અને નવા પાંચ ખાટલા આઈકેડી હોસ્પિટલ તરફથી આપણને મળેલા છે, જેનું વિધિવત આજે આરોગ્ય મંત્રીશ્રી દ્વારા ઉદ્ઘાટન કરેલ છે. એટલે હવે કુલ આંકડો આપણો અગિયાર બેડનો થઈ ગયો છે, એટલે દર્દીઓને ક્યારેય તકલીફ નહીં પડે એની અમે ખાતરી આપીશું.
GDC NEWS સાથે બળવંતસિંહ ઠાકોર, વડનગર.